પોતાનાથી અમીર વ્યક્તિથી ઈર્ષ્યા ના કરવી અને પોતાનાથી ગરીબ વ્યક્તિને જોઈને અભિમાન ના કરવું, એ જ સાચા અને સંતોષી માનવનો ગુણ છે. જેમ હોડીના તળિયે પડેલું કાણું હોડીને ડૂબાડે છે, એમ જ માણસમાં રહેલો અહંકાર પણ માણસને ડૂબાડે છે. તમારો વિશ્વાસ પર્વત ખસેડી શકે છે, પરંતુ તમારા મનમાં એક શંકા બીજો પર્વત ઊભો કરી શકે છે. વિવાદ અને વાતચીત વચ્ચે મોટો ફરક છે. વિવાદ એ સાબિત કરે છે કે કોણ સાચું છે, જ્યારે વાતચીત એ સાબિત કરે છે કે શું સાચું છે. જીતવાનું તો ક્યારેક જ હોય છે, પણ શીખવાનું દરેક વખતે હોય છે. અહમ તો બધાને હોય છે, પણ નમે એ જ છે જેને સંબંધોનું મહત્ત્વ હોય છે. કોઈ પણ વ્યક્તિનું અપમાન વિચારીને કરજો, કારણ કે આ ઉધાર છે. દરેક વ્યક્તિ વ્યાજ સાથે ચૂકવવાનું વિચારે છે.